વડોદરામાં અટલાદરાથી માંજલપુર વિશ્વામિત્રી બ્રિજનું કામ હાલ પૂર્ણતાને આરે છે, ત્યારે પાણીની લાઈન શિફ્ટ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જેના કારણે માંજલપુર વિસ્તારના એક લાખથી વધુ લોકોને બે દિવસ માટે પીવાનું પાણી નહીં મળી શકે.
Vadodara અટલાદરાથી માંજલપુર વિશ્વામિત્રી તરફ બ્રિજનું કામ ચાલુ હોવાથી પાણીની લાઈન શિફ્ટ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી બે દિવસ માટે એક લાખ લોકો પીવાના પાણીથી વંચિત રહેશે. ઉલ્લેખનીય છે કે અટલાદરા ખિસકોલી સર્કલથી વિશ્વામિત્રી માંજલપુર બ્રિજનું કામ ચાલુ હોવાથી મુખ્ય પાણીની લાઈન હટાવવી પડે એમ હોવાથી આજથી પાણીની મુખ્ય લાઈન શિફ્ટ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું હોવાથી શહેરના માંજલપુર વિસ્તાર સહિત એક લાખ લોકોને બે દિવસ પીવાનું પાણી નહીં મળી શકે. અટલાદરા ખિસકોલી સર્કલથી માંજલપુર વિશ્વામિત્રી તરફની મુખ્ય પાણીની લાઈન હાલ બંધ કરી બીજે શિફ્ટ કરવાનું કામ ચાલુ કર્યું છે અને હાલની જગ્યાએ બીજી જગ્યાએ ખસેડી પુનઃ શરૂ કરવામાં અડતાલીસ કલાકનો સમય લાગે તેમ હોવાનું જાણવા મળ્યું હતું. એન્જિનિયર અને પાલિકાના અધિકારીઓએ જણાવ્યું હતું કે બ્રિજનું કામ પૂર્ણ થવાને આરે છે અને હવે છેલ્લા તબક્કામાં બ્રિજનું કામ બાકી છે, ત્યારે માંજલપુર મુખ્ય પાણીની લાઈન નડતરરૂપ છે, જેથી પાણીનું મુખ્ય લાઈન બ્રિજ નીચે પસાર થાય છે, એ હટાવવી પડે તેમ છે. તેથી બે દિવસ માંજલપુરના લગભગ એક લાખ લોકોને પીવાનું પાણી નહીં મળી શકે.